નમસ્કાર, શું ચાલી રહ્યું છે પાદરામાં? BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, ઘણા દિવસ પછી ફેસબુક પ્લેટફોર્મ પર લાઈવ મળવાનું થયું છે. આપ તમામ રાહ તો જોતા હશો કે ભાવિનભાઈ ક્યાંક દેખાતા નથી, ખોવાણા છે. પરંતુ થોડા સમય માટે બ્રેક લીધી હતી અને ઘણી લાંબી બ્રેક લીધા પછી આપની સમક્ષ અત્યારે હાજર છું. ચર્ચા કરવી છે પાદરાની. બસ 5-7 મિનિટ આપની સાથે ચર્ચા કરીશ, કારણ કે હાલ પાદરામાં એક મુવમેન્ટ ચાલી રહી છે, એક ગતિવિધિ ધીમી ગતિએ વધી રહી છે. આપણે સૌ જાણીએ છીએ પુરુષોત્તમ રૂપાલા સાહેબનો વિરોધ, કેબિનેટ મંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ વરિષ્ઠ નેતા કહેવાય કે જેઓની જરૂર પક્ષને પણ છે, કાર્યકરોને પણ છે, અને જેમના ભાષણ સાંભળવા માટે હજારોની ભીડ ભેગી થાય, જેઓના ભાષણમાં એવા દમવાળી વાતો હોય કે પક્ષના કાર્યકરો સાંભળે એટલે તાળીઓના ગડગડાટ થતા હોય. જ્યાં કોંગ્રેસને ધોવાની વાત આવે, કોંગ્રેસના કામો કાળા કરવાની વાત આવે, વિપક્ષને કઈ રીતે પબ્લિક સામે પ્રેઝન્ટ કરવો તેમાં હોનહાર અને હોશિયાર નેતા કોઈ હોય તો પુરુષોત્તમ રૂપાલા. પરંતુ ક્યાંકમાં સરસ્વતીની કૃપા તો ન કહી શકાય, પરંતુ જીભે સરસ્વતીથી કંઈક તકલીફ થઈ એમનાથી, અને જે સરસ્વતી માતાની કૃપાથી સરસ ભાષણ કરતા હતા, એ ભાષણ દરમિયાન દલિત સમાજના એક કાર્યક્રમમાં ક્યાંક ક્ષત્રિય સમાજ વિશે બોલાઈ ગયું. શું બોલાયું એ આપ સૌ જાણો છો. એ વિષય પર જવું પણ નથી, એ બોલવું પણ નથી. ક્ષત્રિય સમાજ વિશે એવો શબ્દ મારા મોઢે નીકળે પણ નહીં, કારણ કે આ ક્ષત્રિય સમાજ એવો સમાજ છે સાહેબ કે જેને કહી શકાય ને કે આપણે મિત્રો જ્યારે નાવાનું ડોલનું ડબલું આપવાનું થાય ને તોય આપણને એવું થાય કે પહેલાં હું નહીં લઉં પછી આપું. ત્યારે ક્ષત્રિય સમાજે 1800 પાદરવાની વાત પણ આપણને યાદ છે. કૃષ્ણકુમાર સિંહજી કે જેઓ એક ઝટકાની અંદર પોતાનું બધું બલિદાન આપી દીધું, પોતાના કહી શકાય કે રાજા રજવાડામાં જેટલું હતું એટલું દેશને સમર્પિત કરી દીધું. સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે કીધું કે કોઈ તૈયારી કરે, કોઈ આગેવાની કરે, કોઈ શરૂઆત કરે, મારે દેશને એક કરવો છે, ત્યારે કૃષ્ણકુમાર સિંહજી એક સેકન્ડ પણ વિચાર નહોતો કર્યો. માટે આ સમાજ પર વાત કરવી એના માટે યોગ્ય નથી હું, પરંતુ મૂળ મુદ્દો છે કે ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ વિશે જે પણ વાણીવિલાસ થયો, ભૂલથી થયું, અજાણતામાં થયું કે જે રીતે થયું, પરંતુ ક્ષત્રિય સમાજની લાગણી તો દુભાઈ છે.
પડઘા રાજસ્થાનમાં પણ પડ્યા, પડઘા ગુજરાતના ગામડાઓ ગામડાઓમાં પડ્યા છે. ત્યારે મૂળ મુદ્દા પર આવી જો, વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં પણ એ વિષયના પડઘા જોવા મળી રહ્યા છે. વડોદરાના પાદરા તાલુકાના ઉમરાયા ગામે ક્ષત્રિય સમાજના આગેવાનો, એમાં પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો હતા. ઉમરાયા ગામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ બેનર લગાવ્યા. એમાં કેટલાક કોંગ્રેસના પણ હતા, એમાં કેટલાક કહી શકાય કે પક્ષના લોકો હતા, પરંતુ મૂળ એ તમામ લોકોનું કહેવું હતું કે અમે પક્ષના નહીં, અમે ક્ષત્રિય સમાજના લોકો છે. અમારા માટે પક્ષ પછી છે, પરંતુ સમાજ પહેલો છે. એ વાત સાચી છે, સમાજ પહેલો હોવો જોઈએ. માટે ઉમરાયા ગામથી શરૂઆત ક્યાંક ને ક્યાંક કરવામાં આવી. ઉમરાયા ગામના લોકોએ બેનર લગાવ્યા, ઉમરાયા ગામના લોકોએ, ક્ષત્રિય સમાજના લોકોએ બેનર લગાવ્યા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ઉમરાયા ગામમાં પ્રવેશ કરવો નહીં. એક તરફ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણીની નજીક આવી રહી છે, ચૂંટણી પ્રચારો જોરો શોરોથી ચાલી રહ્યા છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા લોકસભા ઉમેદવાર જશુભાઈ રાઠવા સાથે અને પૂર્વ ધારાસભ્ય દિનુમામા પણ, દિનેશભાઈ બાલુભાઈ પટેલ એટલે કે દિનુમામા તેમજ ચૈતન્યસિંહ ઝાલા જશુભાઈ રાઠવા સાથે હાલ પાદરાના ઘણા બધા ગામોમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર હજુ સુધી જોવા નથી મળ્યા, પરંતુ જોકે સમય સેટ કરી તેઓ પણ ચૂંટણી પ્રચાર તો કરવાના જ હશે, કરશે જ. હાલ ભારતીય જનતા પાર્ટી પાદરામાં જોરો શોરોથી લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાની ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે. દર્શક મિત્રો, ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. ચૂંટણી પ્રચારની વચ્ચે પાદરામાં એક મુવમેન્ટ જોવા મળી રહી છે, ગતિવિધિ કંઈક થઈ રહી છે અને તે ધીમે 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 વધી રહી છે. ઉમરાયા ગામમાં લોકો ભેગા થયા, ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ કર્યો, રૂપાલાની ટિકિટ રદ કરો, નહીં તો ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે. મહેશભાઈ સોલંકી નામના વ્યક્તિએ કહ્યું કે જ્યારથી પહેલો વોટ આપ્યો છે ત્યારથી ભાજપને આપ્યો છે, નરેન્દ્ર મોદી સાહેબને આપ્યો છે, પરંતુ આ વખતે નહીં આપું. સાહેબ, સવાલ કર્યો આપણે કે કેમ? ત્યારે તેઓએ કહ્યું કે દિલમાં મોદી છે, મોદીના કામ ગમે છે, પરંતુ અમારા સમાજની બહેન બેટીઓ માટે જે પણ શબ્દો વાપરવામાં આવ્યા એની એક જ સજા, પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. સમાજની માંગ છે પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, પરંતુ ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલા સાહેબ 5 લાખની લીડથી જીતે એવા બયાનો પણ થઈ રહ્યા છે અને એવો આત્મવિશ્વાસ પણ પુરુષોત્તમ રૂપાલા સાહેબને છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે, પુરુષોત્તમ રૂપાલા સાહેબ સાથે નરેન્દ્ર મોદી સાહેબ છે, ભાજપ છે અને ભારતીય જનતા પાર્ટીના કામો બોલે છે. અને જે તે વિસ્તારમાં કહી શકાય કે મતદારો પણ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં છે. આવી બધી વાતો આપણે સૌ જોયા છે. એની બીજી તરફ ક્ષત્રિય સમાજનો ઠેર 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 વિરોધ વંટોળ છે, એ પણ આપણે જોયું છે. એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું. હસમુખસિંહ રાઠોડે ફોન કર્યો કે નમસ્કાર CR Patil સાહેબ, આ પુરુષોત્તમ રૂપાલા સાહેબનું કંઈક કરો, બહુ ચાલ્યું. CR Patil સાહેબે કર્યું કે ભાઈ, તમારા મારા હાથમાં તો છે નહીં, મોદી સાહેબ સાથે વાત ચાલી રહી છે, નિર્ણય આવશે. મિત્રો, શું નિર્ણય આવશે એ પક્ષનો વિષય છે, ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, એમાં આપણે ટીકા ટિપ્પણી ન કરી શકીએ કે આ કરવું જોઈએ, તે કરવું જોઈએ, પરંતુ આપણે બસ એટલી વાત કરી શકીએ કે હાલ એક તરફ ભારતીય જનતા પાર્ટી 400 પારની વાત, 26એ 26 લોકસભાની સીટો જીતવાની વાત, એમાં પણ 5-5 લાખની લીડથી જીતવાની વાત, અને એમાંય સીઆરભાઈ પાટીલ જે કે કરે પણ છે, આપણે સૌ જાણીએ પણ છે. 156 156 55ની વાતો ચાલતી હતી, આપણે જાણીએ છીએ કે તેઓ તો પૂરેપૂરું કહેતા હતા, પરંતુ એવી લીડ આવી છે ગુજરાતની અંદર કે જે ક્યારેય નથી આવી. કહી શકાય કે સીઆર પાટીલ એ ભારતીય જનતા પાર્ટીમાં નરી આંખે કામ કરે છે. નરી આંખે એટલે કે આપણને ન દેખાય એવું પણ સીઆર પાટીલ સાહેબને દેખાય. સીઆર પાટીલ સાહેબ બેઠા સુરતમાં હોય, ગાંધીનગરમાં હોય, પણ પાદરાની ગતિવિધિ પર એક્ટિવ એમની નજર હોય. એ ગાંધીનગર સુરતની અંદર હોય પણ રાજકોટમાં શું થઈ રહ્યું છે એ સીઆર પાટીલને ખબર હોય. એટલે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને એક એવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે કે નાનામાં નાની ગતિવિધિ પર સીઆર પાટીલની નજર હોય. ત્યારે મિત્રો, આ ખૂબ મોટી ગતિવિધિ છે પાદરાની અંદર પણ અને ગુજરાતની અંદર પણ. ત્યારે સીઆર પાટીલ સાહેબની પણ નજર તો હશે જ. પાદરાના ઉમરાયા ગામે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં બેનરો લાગી ગયા. પાદરાના જાસપુર ગામે પણ હાર્દીપસિંહ હોય કે તેના અનેક ક્ષત્રિય સમાજના સિંહોએ, તમામ સિંહોએ બેનર લગાવી દીધા કે ભાઈ, અમારા સમાજને ન્યાય આપો. ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે, એમાં કોઈનું ચલાવી નહીં લેવાય. ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે મિટિંગો ચાલુ કરી ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે. આક્ષેપો થયા કે ભાઈ, આ તો તમે ફક્ત ને ફક્ત ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મિટિંગ કરો છો. બધા લોકોની સાથે વાતચીત કરવામાં આવી. ક્ષત્રિય સમાજનો એક જ સૂર, પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, નહીં તો અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. એક મુવમેન્ટ ગુજરાતમાં ચાલતી હતી, એ મુવમેન્ટ પ્રવેશી ચૂકી છે પાદરામાં. ઉમરાયા ગામ બાદ જાસપુર ગામની અંદર પણ વિરોધ વંટોળ વધી ચૂક્યો છે. ઉમરાયા બાદ જાસપુરમાં પણ બેનરો લગાવી દેવામાં આવે છે. સાથે સાથે ડબકા ગામની અંદર પણ બેનરો લગાવી દેવામાં આવ્યા છે. બેનરો લગાવનાર પણ ભાજપવાળા છે. મિત્રો, કેમ? કારણ કે આ લાગણી કોઈ ભાજપની નહીં, કોંગ્રેસની નહીં, આ ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ક્યારેય પક્ષથી સમાજ નથી હોતો, સમાજથી પક્ષ હોય છે. નેતાથી સમાજ નથી હોતો, સમાજથી નેતા હોય છે. મહત્વની બાબત છે કે કોઈ પણ સમાજનો નેતા હોય તો એ નેતા પછી સમાજ એવું ક્યારે ન હોય, પરંતુ સમાજ છે તો નેતા છે. પાદરા એ ક્ષત્રિયોનું ગામ કહેવાય. પાદરામાં ક્ષત્રિય સમાજની વસ્તી લાખોમાં છે. 50-60 હજાર તો પરમાર છે, 50-60 હજાર એની અંદર પઢિયાર છે. આંકડો હું આગળ પાછળ બોલું છું, પરંતુ અંદાજે આંકડા છે કે ભાઈ, હજારોની સંખ્યાની અંદર અહીં આગળ ક્ષત્રિય સમાજમાં પરમારો રહે છે, પઢિયારો રહે છે, સોલંકી રહે છે, બારિયા સમાજ પણ પાદરાની અંદર છે.
કહી શકાય કે ઓબીસી ઠાકોર સમાજ પણ પાદરામાં છે, એસસી એસટી સમાજ, તમામ સમાજના લોકો પાદરામાં છે, પરંતુ મેજોરિટી ક્ષત્રિય સમાજની પાદરામાં છે. પાદરાના વિધાનસભાના ઇલેક્શનો લડાતા હોય કે પાદરાની અંદર ગ્રામ પંચાયતોની ચૂંટણી લડાતી હોય, એ પણ ક્ષત્રિય સમાજના કહી શકાય કે મેજોરિટીના પાવરથી લડાય છે. ડભાસાનું ઇલેક્શન પણ આપણને યાદ છે, મહુવડ કહી શકાય કે મુવાલનું ઇલેક્શન પણ આપણને યાદ છે, લુણાનું ઇલેક્શન પણ આપણને યાદ છે. શું થાય છે આપણે સૌ જાણીએ છીએ, કયા મુદ્દા પર ઇલેક્શન લડાય છે એ પણ આપણે જાણીએ છીએ. 2017નું ઇલેક્શન વિધાનસભાનું પાદરાનું આપણને યાદ છે મિત્રો. 2023નું ઇલેક્શન, 2022નું ઇલેક્શન આપણને બધા જ ચૂંટણી, બધી ઇલેક્શન આપણને યાદ છે. આ તમામમાં એક વાત આવે છે, ક્ષત્રિય. ત્યારે પાદરામાં મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે કે ચૂંટણીના સમયે ક્ષત્રિય સમાજ જે રીતે ભેગો થાય છે. ક્ષત્રિય સમાજ આપણે સૌ જાણીએ 2017ની અંદર કેવી પરિસ્થિતિ થઈ હતી. પૂર્વ ધારાસભ્ય દિનેશભાઈ બાલુભાઈ પટેલ દિનુ મામા પુરુષોત્તમ રૂપાલા જેવી એ ભૂલ કરી ગયા. એ ભૂલ કરી હતી કે નહીં એ કન્ફર્મેશન પર પણ નથી જવું, પરંતુ ક્યાંક એવી પરિસ્થિતિ સર્જાઈ કે ક્ષત્રિય સમાજનું મનદુખ થયું મામાથી. ક્ષત્રિય સમાજનું મનદુખ મામાથી થયું, એનું રિઝલ્ટ પણ આપણે સૌ જાણીએ છીએ. ક્ષત્રિયો નક્કી કરી લીધું કે મામાને પાડી જ દેવાના. હું થોડીક લોકલ લેંગ્વેજ વાત કરું છું, પરંતુ આપ સમજી શકો છો કે મામાને ચૂંટણી હરાવી એ ક્ષત્રિય સમાજે નક્કી કર્યું, ક્ષત્રિય સમાજના આગેવાને નક્કી કર્યું. ચૈતન્યસિંહ ઝાલાના આગેવાનીની અંદર ખૂબ મોટા સંમેલનો થયા, ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન, અને એમાં ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન જાગ્યું અને એમાં શું દશા આવી એ પણ આપણે સૌ જાણીએ છીએ. જસપાલસિંહ પઢિયાર જીતી ગયા, પઢિયાર જીત્યા, દિનેશભાઈ બાલુભાઈ પટેલ મામા હારી ગયા. એ સમયે પણ મુદ્દો આ જ હતો, એ સમયે પણ વાત આ જ હતી, ક્ષત્રિય સમાજ. ત્યારે મિત્રો પાદરા તાલુકાના ઉમરાયા ગામ હોય, પાદરા તાલુકાનું ડબકા ગામ હોય, પાદરા તાલુકાનું જાસપુર ગામ હોય, હજુ બીજા બે ચાર ગામોમાંથી મને ફોન આવી ગયા છે કે ભાઈ અમે બેનરો લગાવવાના છે, પરંતુ જેટલા વિઝ્યુઅલ્સ મારી પાસે છે હું આપની સાથે એટલી વાત કરું કે હાલ પાદરાના જે ક્ષત્રિય સમાજની મેજોરિટી ધરાવતા ગામડાઓ છે ત્યાં ભાજપનો અને રૂપાલા સાહેબનો વિરોધ થઈ રહ્યો છે, પરંતુ એમાં પણ ભાજપનો વિરોધ ઓછો અને રૂપાલા સાહેબનો વિરોધ વધ્યો છે. કારણ કે મૂળ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો છે, તેઓને ભાજપ ગમે છે, તેઓને મોદી સાહેબ ગમે છે, ભાજપના કામ ગમે છે, તેઓને બટન તો કમળનું જ દબાવવું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને રૂપાલા સાહેબ જે વાણી વિલાસ કર્યો તેનાથી તકલીફ છે. માટે હાલ પાદરામાં એક મુવમેન્ટ ચાલી રહી છે, એ મુવમેન્ટ હવે ભાજપ નજરે કરે અને પાદરાના ક્ષત્રિય સમાજને પણ, જે પાદરાના ક્ષત્રિય સમાજને પણ રોષ છે, કહી શકાય કે આ રોષને કહી શકાય કે લોકો ભાજપ પક્ષના લોકો પણ વાતચીત કરે ને એને કંટ્રોલમાં લાવે તેવી જરૂર છે. કારણ કે હવે ગામે ગામ બેનરો લાગી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં. પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ ન રદ કરવાના કારણે ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ડાયરેક્ટ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો નથી.
સમાજને ભાજપથી કોઈ વિરોધ નથી. સમાજને જો વિરોધ હોય તો પુરુષોત્તમ રૂપાલાથી છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે હાલ આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર વિસ્તારોની અંદર હાલ વિરોધ વંટોળો વધ્યા છે. ત્યારે ફરીવાર જણાવી દઉં કે પાદરા તાલુકાના, હા, એક રાજપૂત ગોહિલ લખી રહ્યા છે, સ્વાભિમાનની લડાઈમાં સમાધાન નહીં થાય. આ પ્રકારની વાતો છે, લોકોનો રોષ છે. સ્વાભિમાનની લડાઈમાં સમાધાન નહીં થાય. ક્ષત્રિય સમાજની માંગ છે કે ટિકિટ રદ કરો, રદ કરો ને રદ કરો. ત્યારે પાદરાની અંદર પણ હવે ગામડે ગામડે વિરોધ વંટોળ વધી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. અનેકો અનેક જગ્યાએ બેનરો લાગી રહ્યા છે. ત્યારે ઘણા દિવસો પછી આપણે મળ્યા છે, મળતા રહીશું. આભાર.